નમસ્કાર મિત્રો, મારું નામ નિર્વા છે. આજે હું લઈને આવી છું શિયાળામાં બનાવાતું ખૂબ જ સરળ અને ખૂબ જ સ્વાદિષ્ટ ગાજર વટાણાનું શાક. રંગ, સ્વાદ અને સુગંધ ત્રણેયનું પરફેક્ટ કોમ્બિનેશન. ચાલો તો શરૂ કરીએ. તડકો તૈયાર. સૌ પ્રથમ કડાઈમાં બે ચમચી તેલ ગરમ કરી લો. તેમાં અડધી ચમચી જીરું, ચપટી હિંગ અને બરાબર કાપેલા બે લીલા મરચાં ઉમેરો. હવે પાંચ કૂતેલી લસણની કળી અને એક નાની કાપેલી ડુંગળી નાખીને સોનેરી રંગ આવે ત્યાં સુધી સાંતળો. ડુંગળીને સારી રીતે શેકો એટલે શાકનો સ્વાદ બમણો થઈ જાય છે. ડેશ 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 શાક ઉમેરવું. હવે તેમાં એક કપ કાપેલા ગાજર અને અડધો કપ લીલા વટાણા ઉમેરો. બે મિનિટ માટે સાંતળી લો જેથી શાકમાં થોડો ક્રંચ જળવાઈ રહે. ત્યારબાદ હળદર અડધી ચમચી, મરચું પાવડર એક ચમચી, ધાણા જીરું પાવડર એક ચમચી અને સ્વાદ મુજબ મીઠું ઉમેરો. બધું મિક્સ કર્યા પછી એક કાપેલું ટમેટું ઉમેરો. હવે કડાઈ ઢાંકી છ થી સાત મિનિટ માટે મધ્યમ તાપે રાંધો. Dash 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 final touch. જ્યારે શાક નરમ થઈ જાય ત્યારે અડધી ચમચી ખાંડ ઉમેરો. આથી સ્વાદમાં એકદમ બેલેન્સ આવે છે. અંતમાં થોડી તાજી કોથમીર ઉમેરો અને શાકને સારી રીતે મિક્સ કરો. સુગંધ એકદમ ઘરની જેમ નહીં, dhaba style. Dash dash dash. તો મિત્રો, તૈયાર છે શિયાળાની ખાસ ગાજર વટાણાની શાક. ગરમાગરમ રોટલી કે પરાઠા સાથે સર્વ કરો, સ્વાદની મજા આવી જશે. જો રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવી રેસીપી સાથે. ધન્યવાદ. Dash dash dash.